નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોજશોખ પૂરા કરવા માટે ચોરીના રવાડે ચડેલા ઘોઘંબાના સ્થાનિક બે યુવકો સહિત સમા કાલોલ તાલુકાના સમા ગામના એક યુવકને રાજગઢ પોલીસે ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી રાજગઢ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોટરસાયકલ ચોરીના ગુનાના આરોપીઓને જેલ ભેગા કરેલ છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS Rathod નાઓને અંગત રીતે બાતમી મળેલ હતી કે કુંભારપાલી પાસે ત્રણ ઈસમો ઊભા રહી મોટરસાયકલ લઈ અને કંઈક ગોઠવણ કરતા હોવાની બાતમી મળતા પીએસઆઈએ પોતાના સ્ટાફ સાથે આ યુવકોની પૂછપરછ માટે ત્યાં ઘટના સ્થળે જઈ અને તપાસ કરતા તેઓ વાતચીતમાં ગલ્લા તલ્લા કરવા લાગેલા. તેથી તેઓને વધુ પૂછપરછ માટે રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે લાવી તેઓની કડક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને તેમણે ઘોઘંબાની અંબિકા હોટલ પાસેથી ઉઠાવેલી મોટરસાયકલ ચોરીનો ગુનો કબૂલી લીધો હતો, જેના આધારે પોલીસે તેઓની સામે ઇન્ડિયન પિનલ કોડની કલમ 379 મુજબના ગુનામાં તેમની ધરપકડ કરી હતી અને પૂછપરછમાં મળતી વિગતો પ્રમાણે પોતાના શોખ પૂરા કરવા માટે અને શોર્ટકટમાં પૈસા કમાવા માટે આ ત્રણેય યુવાનો બાઇક ચોરીના રવાડે ચડ્યા હતા અને તેઓએ ઘોઘંબા ખાતેથી અંબિકા હોટલ પાસેથી એક બાઇકની ઉઠાંતરી કરી હતી, જેની કબૂલાત કરતા પોલીસે આ સ્થાનિક બે યુવાનો સહિત કાલોલ તાલુકાના સમા ગામના એક યુવકની ધરપકડ કરી હતી અને તેઓને લોકઅપના સળિયા પાછળ ફિટ કરી દેવામાં આવ્યા હતા. રાજગઢ પોલીસે વધુ તપાસ અને પૂછપરછ હાથ ધરી છે કે આ સિવાય તેઓએ કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે નથી આપ્યો તે અંગેની વધુ તપાસ રાજગઢ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.